હર હર મહાદેવ, જયશેણલમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય સિકોતરમાં. બે હજાર પચીસનું ડાયરીનું છેલ્લું અને શ્રેષ્ઠ પાનું. બે હજાર પચીસના આ અંતિમ પડાવ પર ઊભા રહીને જ્યારે પાછા વળીને જોઈએ છીએ ત્યારે સમજાય છે કે જીવન એક વહેતું નદી જેવું છે, જેમાં કેટલાક વહાલા સંબંધો કિનારો છૂટી ગયા છે, તો કેટલાક અજાણ્યા ચહેરાઓ હૃદયને ધબકારા બની ગયા છે. ક્યારેક ખાલી ખિસ્સાઓ રાતના ઊંઘ છીનવી લીધી હશે, તો ક્યારેક નાની સફળતાઓ આખા પરિવારના ચહેરા પર સ્મિત રેલવાયું રેલવાયું હશે. પણ યાદ રાખજો, જે દુઃખી દિવસે તમને રડાવ્યા છે એ જ દિવસો તમને લોખંડ જેવા મજબૂત પણ બનાવ્યા છે. વર્ષો બદલાય એ તો કુદરતનો નિયમ છે, પણ જ્યારે માણસ અંદરથી બદલાય અને નવી શરૂઆત કરવાની હિંમત કરે ત્યારે ઇતિહાસ રચાય છે. જે ખોયું અને કુદરતની મરજી માનીને સ્વીકારી લો, અને જે બાકી છે એ જીતવાની નવી જીત સાથે બે હજાર છવ્વીસને આંગણે ડગલું માંડો. દુનિયાની કોઈ પણ ખરાબ પરિસ્થિતિ કાયમ નથી. બસ તમારી અંદર સૂરજ ઉગતો રાખજો, કારણ કે તમારા નસીબનો પાનું લખવાનું હજી કુદરતના હાથમાં છે.